તાપી જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા BLOની કામગીરીના ઓર્ડર રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. રાજ્યભરમાં ચૂંટણી પંચ દ્વારા હાલ એસઆઈઆરની કામગીરી અંતર્ગત રાજ્યના આંગણવાડી વર્કરોના પણ BLO તરીકે ઓર્ડર કર્યા છે. જે અંતર્ગત તાપી જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા જિલ્લા સેવા સદન ખાતે ભેગા થઈ BLOની કામગીરીના ઓર્ડર રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જેમાં ખાસ કરીને આંગણવાડી બહેનો દ્વારા કરવામાં આવતી મિશન સક્ષમ આંગણવાડી અને મિશન પોષણ અન્ય કામગીરી પર અસર પડતી હોય, જે અંતર્ગત BLOના ઓર્ડર તાત્કાલિક રદ કરવા માંગ કરી હતી. જેમાં તાપી જિલ્લાના અલગ અલગ તાલુકાની આંગણવાડી બહેનો જોડાઈ હતી અને સૂત્રોચ્ચાર કરી, બેનર બતાવી વિરોધ કરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સરવર પાડવી, તાપી.
છે, હું ડોલવણ તાલુકાથી આવું છું.
બીએલઓના કામમાં શું તકલીફ પડે છે?
અમને BLOની કામમાં એટલી તકલીફ પડી છે સર કે અમારે હાલ અત્યારે આંગણવાડી બબ્બે અમને ચાર્જ સોંપવામાં આવ્યો છે અને અમે બબ્બે આંગણવાડીનું કામ કરીએ છીએ. તો અમને ક્યાં તો એક આંગણવાડીનું કામ જ આપો, ક્યાં તો પછી BLOનું કામ આપો. એક કામમાંથી અમને મુક્તિ જોઈએ.
અત્યારે હાલ શું પરિસ્થિતિ છે બહેનોની?
અત્યારે હાલ એવી પરિસ્થિતિ છે, BLOની કામ કરતા કરતા બહેનો બીમારે થઈ ગઈ છે, કોઈને લકો બી થઈ ગયા છે. અત્યારે હાલ 12થી 1 વાગ્યા સુધી અમે સદંતર કામ કરીએ છીએ, તો બી છતાં અમને BLO નું કામગીરી પૂરી થતી નથી અમારાથી.
હાઈકોર્ટનો શું ચુકાદો?
હાઈકોર્ટના ચુકાદામાં અમને અમારા હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે આંગણવાડી વર્કરોનો 24,800 નો પગાર વધારો થયો, પણ આજની તારીખે અમને કઈ એ લોકોએ ચુકાદામાં કોઈ નિર્ણય આપ્યો નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગે છે અમને જે હાઈકોર્ટનો ચુકાદો મળ્યો એ અમને મળવો જોઈએ અને એનો અમારો અમને પોતાનો હક અમને મળવો જોઈએ.
બીએલઓની કામગીરી?
BLOની કામગીરીમાં અત્યારે સદંતર એ લોકો આંગણવાડીની બહુ બહુ જ બધી કામગીરી છે, એટલે અમને BLO માંથી એ લોકોએ મુક્ત કરવા જોઈએ.
જી, તમારું નામ?
ચૌધરી કૈલાસબેન કે.
શું માંગ લઈને આવ્યા છો તમે?
અમે BLOની કામગીરી કરવા તૈયાર છે, આઈસીડીએસની પણ કામ કરવા તૈયાર છે, પણ અમને લેખિતમાં કોઈ પણ બે વિભાગમાંથી એક વિભાગમાંથી લેખિત જોઈએ કે કોઈ પણ એક કામ કરી શકીએ અમે. બે કામ એક સાથે કરી શકાતું નથી અને અધિકારીનો ટોર્ચર પર ટોર્ચર થાય છે, તો અમારાથી કોઈ પણ એક જ કામ થશે. BLOનું તો BLOનું અને આઈસીડીએસનું તો આઈસીડીએસનું.
કેટલી બહેનો આવી છે?
આજે આશરે અમારી સાથે 700 થી 800 બહેનો આવેલી છે, પણ બધા કામગીરીમાં પોરવી દીધા છે.
જો તમારી માંગ ના સંતોષાય તો?
અમારી માંગ ન સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન આગળ વધાવીશું.
કોના દ્વારા પ્રેશર કરવામાં આવે છે?
અમને અમારા મેડમ શ્રી દ્વારા, મામલતદાર સાહેબ દ્વારા કે તમે આટલા દિવસમાં આટલી કામગીરી પૂરી કરો, એ શક્ય નહીં થતું અમારાથી. અને ઉપરથી સૂચના મળી એ પ્રમાણે અમે ફોર્મ ભર્યા છે, તો એમાં અમને ખોટી સૂચના આપી, તો હવે ફરીથી પાછા અમને ફોર્મ આપે છે અને ભરાવે છે. તો
શું ખોટું સૂચના આપવામાં આવી?
એમાં એવું કીધું કે પેરેન્ટ્સના નામ અને આધાર કાર્ડ તમે ભરીને અમને ફોર્મ આપી જાઓ. તો હવે પછી એ ખોટું ફોર્મ ગણાય છે અને હવે પાછા મત વિભાગ નંબર લખવાનો છે અને અનુક્રમ નંબર લખવાનો છે અને ભાગ નંબર લખવાનો છે. એટલે શરૂઆતથી અમને આવી સૂચના નહીં આપવામાં આવી, એ લોકોએ ના પાડી.
કેટલું ભારણ રહે છે કામ?
સખત સવારથી 6 વાગ્યાથી વર્કર ગામમાં નીકળે છે, રાતે 9 થી 9:30 વાગે ઘરે પહોંચે છે. તો અમારું કુટુંબ નથી?
આંગણવાડી કામમાં કેવી રીતે તકલીફો થાય છે?
આંગણવાડીના કામમાં અમે 9 વાગ્યાથી કેન્દ્ર ખોલીએ છીએ, ત્યાંથી અમારે 3:30 સુધી અમે કામ કરીએ છીએ અને ફક્ત ને ફક્ત અમારા માટે 30 મિનિટ જ 21 થી 22 રજિસ્ટરો લખવાના છે. એ અડધી કલાકમાં અમારાથી થતું નથી અને એ રજિસ્ટરો પણ પાછા ઓનલાઈન કરવાના છે. અમારે ઓનલાઈન ઓફલાઈન કામગીરી બહુ કરવાની છે અને વચ્ચે વચ્ચે કોર્ડિનેટરો, અમે નીચલી કક્ષાએ એક જ વર્કર બેન કામ કરે છે, ઉપલી કક્ષાએ 5 થી 6 કોર્ડિનેટરો છે. દરેક કોર્ડિનેટરો અલગ અલગ માહિતી માંગે, તાત્કાલિક આપો, તાત્કાલિક આપો, કઈ રીતે શક્ય છે? અને બીજું, જ્યાં ત્યાં અત્યારે હાલ વર્કરની જગ્યા ખાલી છે, હેલ્પરની જગ્યા ખાલી છે અને વર્કરોને BLO નું કામ સોંપવામાં આવ્યું છે, તે વર્કર બેનની હાલત એકદમ કફોડી થઈ ગઈ છે. કેમ કે આંગણવાડીનું પણ સાચવવાનું અને BLO નું પણ સાચવવાનું ને આંગણવાડી વર્કર મારે જે પરિસ્થિતિ છે, હું બચ્ચા સાથે અન્યાય કરવા માંગતી નથી.